વૃક્ષ ઉડલા તે ઝાડના નામ છે. જોવા જુઓ, એ હલાય એવું નથી. પછી આ જુઓ કાકા, ઝીણા ઝીણા નાના ધોળા ફૂલવાળા ઝાડ છે, કયા કહેવાય તો આપણને ન ખબર. પછી હા, ઓલા કહેવાય હું સારું ના અમે ભૂલાઈ ગયો મારું. એટલે યારું આવે ને વાસે વાસે એ જોવા ટોટલી ઝાડવા તમને મળી જાય અહીંયા. એવું નહીં કે આ ઝાડવું ન મળે એમ. સુલતાન સંપો જોવા જો, સુલતાન સંપો જોવા. એવું ના કે એક ઝાડ તમને ન મળે અહીંયા. જો આ વૃક્ષ લોધરા, જો બીલી, બીલીનું ઝાડ છે. જો આ બીલા હોય આવેલા છે જોવા. આ પીપર, ટોટલી ઝાડ તમને અહીંયા મળી જાય, એવું નહીં કે આ ઝાડ ન. જો ફરવા લાયક સ્થળ એમ. અહીંયા પાલીતાણાથી દોઢ કિલોમીટર જ આઘું છે, ઝાઝું નથી એમ. તમને પાછા અહીંથી ઓલી બાજુ રહે ને પછી આપણે ઓલા પથ્થર હતા એ ત્યાં તમને બતાવી દઈએ. ત્યાંથી નીકળે પછી ઓફિસ બાજુ, પછી આ ઝૂલા ને એવું છે એ બતાવી દઈએ.
પછી અહીં સીસીટીવી કેમેરા ગોઠવેલા છે પાછા, એમ નામ નહીં. જો કેમેરાની નજર કેદમાં છો તમે અહીંયા બધા, એવું છે. તો હવે આપણે અહીંથી પાછા બહાર પ્રવેશ કરીએ છીએ બધે ફરતા ફરતા, બરાબર.
કેટલા વાગે તો મને ખબર પડે મારા સાડા છ હાથે લઈ જાઓ, સાડા સાતે હાલે ને એમ. હા હા હું લઈ જાઉં. હા હા, ઓલો મારો ઠેલો કમ્પ્લીટ રાખજો.
તો અહીંથી આપણે બહારની સાઈડમાં જઈએ છીએ, બરાબર. બહાર આપણે આ ઓફિસમાં આવી ગયા. તો જો આ બહાર જવાનો રસ્તો છે, આ મહેંદી કંડારી છે જવા. પછી આ છે ગુલાબના ઝાડ છે બધા જવા જવા અને ગુલાબ જવા. પછી આ માથે સબૂતરો છે, બરાબર. પછી અહીંયા બેહવાની પહેલાં ઓફિસ જેવું હતું, બાકડા ને બાકડા. અહીંયા જ્યારે ઓલી ઓફિસ નહોતી ને ત્યારે અહીંયા બધા બે હતા, પણ એ શરૂઆતની વાત છે એમ. નહીં, ઘણા વર્ષ થઈ ગયા ત્યારનું. જોવા તો આપણે આ હતું વાવક વન, બરાબર. તો આપણે છેલ્લા ગેટ પર ઓફિસ પર આવી ગયા છે, બરાબર. તો અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB Solanki Garajiya YouTube channel.